હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જઈશો. જો આજે આપણે બનાવવાના છીએ બટેટા ભૂંગળા. તો એના માટે આપણે નાના નાના બટેટા લઈ લીધા અને આમાં પાણી લઈ લીધું છે. આપણા બટેટા બફાઈ જાય એટલું, તો આપણે આમાં બટેટા બધા નાખી દઈશું અને મીઠું થોડુંક બટેટા બાફવા માટે નાખી દઈશું, જેથી કરી મસ્ત આપણા બટેટા બફાઈ જાય. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આપણા બટેટા છે એ બાફવા માટે મૂકી દઈશું. અને હવે આપણે કુકરનું ઢક્કન બંધ કરી અને 2 સીટી થાય ત્યાં સુધી રાહ જોઈશું. તો આપણા બટેટા બફાઈ ગયા છે અને મેં છાલ પણ ઉખાડી લીધી છે. અને વઘાર માટે આપણે જો આ ડુંગળી લઈ લીધી છે, એને ગ્રેવી કરી લીધી છે, મતલબ ઝીણી સુધારી લીધી છે. અને આ છે ટમેટાં, એને આપણે મિક્સરમાં ઝીણા કરી લીધા છે, ગ્રેવી થઈ ગયા છે. આ છે ગરમ મસાલો અને આ છે આપણે ખાંડેલું લસણવાળું મરચું અને આ લીલા મરચાં આપણે થોડાક નાખશું એટલે ટેસ્ટ સારો આવે. અને આ છે આદુ લસણનું પેસ્ટ. અને આપણે વઘાર માટે હિંગ લઈ લીધી છે, આ છે ધાણા જીરું અને મીઠું અને હળદર અને આપણે રાઈ ઉમેરીશું. તો હાલો હવે આપણે ગેસ ચાલુ કરશું અને તેલ ગરમ થવા માટે મૂકી દઈએ. તો આપણે આમાં થોડીક રાઈ નાખશું અને થોડુંક જીરું નાખશું અને ડુંગળી નાખી દઈશું. આપણે ગ્રેવી કરેલી ડુંગળી થોડું હલાવી દઈશું. આપણે આદુ લસણનું પેસ્ટ નાખી દઈશું, જેનાથી આમાં બધામાં સ્વાદ ભળી જાય. અને થોડાક લીલા મરચાં નાખશું. હવે આપણે ડુંગળીને પાકવા દઈશું અને એમાં થોડી અડધી ચમચી જેટલી હળદર નાખશું. હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું. હવે મસ્ત મિક્સ કરી લઈશું.
થોડીક વાર આપણે પાકવા દઈશું. હવે આપણે ધાણા જીરું પાવડર થોડોક નાખી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું અને ખાંડેલું લાલ મરચું નાખી દઈશું. તો આપણે મસ્ત હલાવી થોડુંક આમાં પાણી એડ કરશું એટલે મરચું મસ્ત પાકી જાય. થોડુંક પાણી નાખીને હવે ધીમા ગેસે ઘડી પાકવા દઈશું. હવે આપણે ચેક કરી લેવી તો આપણે મસ્ત બટાટા વઘારાય એવું થઈ ગયું છે, ગ્રેવી સુપર થઈ ગયું છે. હવે આપણે આમાં બધા બટેટા નાખી દઈશું. હવે આપણે મસ્ત મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણે જો બટેટા મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ભૂંગળા તળી લઈશું. તો હવે આપણે ભૂંગળા તળી નાખશું. એના માટે જો આપણે તેલ લઈ લીધું છે અને ભૂંગળા લઈ લીધા છે. બટેટા ભૂંગળા માટે આવા જ ભૂંગળા પરફેક્ટ કહેવાય એટલે આપણે એ લઈ લીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેલ ગરમ થવા માટે મૂકી દેવી અને તેલ ગરમ થાય એટલે આપણે આપણા ભૂંગળા તળી નાખવી. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે ચેક કરવા માટે બે ભૂંગળા નાખી દીધા છે. તો મસ્ત તેલ આવી ગયું છે.
હવે આપણે બીજા ભૂંગળા આવી રીતના તળી લઈશું. તેલ ઉડે ને એટલે આપણે આવી રીતના નાખવાના. આમાં તેલ ભર્યું રે કા, આવી રીતના આપણે કરવાનું એટલે તેલ નીકળી જાય. તો આ છે આપણા ભૂંગળા બટેટા. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને જો અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.